મારું શિયાળામાં નાવું જ કાઠું હોય. ઠંડા પાણી તો નવાય જ નહીં, એનું પાણી મેળવું પડશે. જવાનું હોય પાછું બહાર. દાઢલું હોશ થઈ ગયું એટલે એટલે પૂછી જવું પડશે મંત્રાયથી. એટલે આમ પેલા નહીં તો નાખવા દે, પછી વાત કરીએ. ના હોય તો શિયાળામાં તો હેધરોય હળગતા નહીં. બીજો ગારા જેવો લેવાય ચોકણ જવું અત્યારે. જે હોય ગયો એટલે ના હોય તો પેલા ભુવાજીને ફોન જ કરી દઈએ, પૂછી લઈએ ચેવું થયું, ઘેર હોય તો જતા હોય કણે અને પછી જઈએ.
હોય ફોન ના લ્યો. હલો,
હલો, ડિજિટલ ભુવાજી બોલો.
ઓ ભૂત બોલું.
આપણે પેલી દાઢ બંધ હતી ખબર હે?
ઓ પેલી દાદ મંદિર તે રે બોલો ને
હવે હવે
તે બોલો
થઈ ગઈ કમ્પ્લીટ. હવે હવે રોટલો તમે પેલા કૂતરો નાખવાનું કીધું હતું એ તો નાખી દીધું બરાબર.
થઈ ગયું.
બીજું કોઈ આપણે કરવાનું હતું?
હવે બીજું તો કોણ જે ન ખાવા ડોન ના હોય ડોન એવાના મન કોથળો આપી દેજો ઘઉંનો,
હા હા, કોથરો મણ ના થાય, કોથરો પોચ મણ થાય.
એ જે હોય એ આપી દેજો.
હા, મણ જ આપવાના ને.
ઓ અને આપણે જે પેરામણી થતી હોય ને ત્રણ હજાર પેરામણી આપી દેજો.
હા, ત્રણ હજાર રૂપિયા એટલી બધી?
તને તમારે દાળ ખેંચવાનો વધુ ખર્ચો ના બચ્યો દવાખાનો.
એ હાર હેડો, મોકલો સ્કેનરનો ફોટો મોકલો, ફોન પે કરું.
આ મેકલો એનો ફોન પે મન એ સ્કેનર મેકલો આવ્યો મેળવું ખાલું કોઈ નહીં સારું.
હમ.
બે બે ખાલી કેવું જ છે ને આપણે તો કુદરતી દુઃખ હોય તો થાય ને મટી જાય. આ એક લાખ ને એસી હજાર મહિનો પડે એટલે હવે આમ તો ડિફેન્ડર લાવી દેવી હે આખી. એકલો બે બે ખાલી ખાવું જ છે ને આપણે તો, ખાલી બોલવાનું જ ને આમ હલવું બોલવું ખાલી ખાવું જ છે ને આપણે તો. આમ થઈ જાય ડિજિટલ ભૂ આમ તો સારો ધંધો ગયો આમ તો. મેં તો આમ ગર્વ પોતાના પર.
દાળ વગર નહીં ડુંગળી બટાકા રોજ આવી જાય. હાથમાં નાખવા લેવા જવું એના કઈ ઓઇલ નાખવા પડે હો મારી લઈ આવે દે નહીં. અમે પાણી ગરમ કરવા થાય રોજ. એક તો બહુ થઈ ગયું ખાવા પડી જાય નક પાય લઈ લેવા દે ને એક તો.
શિયાળા પાણી ગરમ કરવા તો થાવ, બીજું બધું જવા દે વાત.
એટલે મેહુલજી ક્યાં જ્યાં લે?
હો બોલો, શું હતું?
ક્યાં જ્યાં?
એટલે આ ચોરી આ લાકડું પડે મૂકો લઈને જા દે, બે રોટલીઓ તો થઈ જશે.
કોઈ કટ્ટું જ નહીં કરી નાખ્યું?
એવું જ કર્યું, કોઈ કહેતા નહીં.
તમ તો કહેતા નહીં આવું થોડું એમ છે તોથી ઉપાડી ઉપાડીને મરી ગયા આયા તો કટ્ટા કરી દઈને શું લાઈન કે ખરા.
તમારે લેવું? હો હા, પાડોશી તમારે પાડોશી મેં લીધું હો. ખોટું ફાટમાં તો એના કરતા વાહી ઉપર લેવા દે કહું.
ચલો પણ બતાવો આપણે ઉઠાવીએ.
એ પેલો હોમો પડ્યો જો. ઓહો, તમે હોમ જ લીધું, તમને ખબર જ નહીં.
તમે એક લાખ ઠીક વાત, હું લેવા જો તો ખબર ના પડી જાય. તો વચમાં એ લોચા પડ્યા હતા. હવે તો કોક લઈ જાય ને નોમ અમારું આવે.
કશું નામ ના લે, તમે વાપરો કે લ્યો હારી લાકડું
તમે અમે વાપરવું નહીં, અમારે લેવા ઈ લેશો નહીં, નોમ અમારું આવે. રોજ અમારે કજ્જા કરે હમણાં પાછા.
લે કે રાખો તમે.
ના ના નહીં રાખું, તમે તાર લેવો તો લઈ જાઓ, મિલવો તો મિલ દે, બરાબર.
હા હા, હું લઈ જઉં એ તો.
પા લડવાનો માર થાય રોજ ઉઠીને એ કહેતો હોય.
હા હા, હું જઉં તાન. ઘેર જવા દે, હજી તો પાળીઓ કરવાની લસકાની અને પોણી વારવાનું કહેતો હતો. એ નાખવા દે લાકડું. માટી માટી થઈ ગયું દેવાળું તું.
બપોરનો ટાઈમ થઈ ગયો ને જવાનું અત્યારે. હેડો લેબો લે, આ યાત્રા કાપવાનો પડી રહ્યો. હા, આઈને કાપે તાર ત્યાં લેબડો લઈ આવું. મેહુલભાઈ શીખે તો જે દેખાતા નહીં ક્યારે ચેડે લાગે. શું કરે છે કે ચેડે?
પોણી જતું નહીં લાગે નેક્સ્ટ કોઈ પોણી કરવા દેજે. આ નાવા ધોવા પોણી હાર કચરો ભરાઈ દે.
ઓ મેહુલભાઈ, હા શું કરો?
હા બોલો. આ નેક ખોચ કરું
લેવા નહીં જાવ લેબડો આપણે બપોરે?
તે જઈએ તે હો
હેડા આપણે રિક્ષા લઈને જઈએ ફાટમાં બે જણા.
તે હો તે
તમારી યાત્રા તમે બીજો ના ઉઠાઈ લાવે એના કરતા હેડા અમારા લઈ લેજો તાર.
તમે ચો એવું કોઈ કહો હો,
હા તો કાલ જો ભાડા હતા એટલે કીધું
તમે જબા ભારી જો હતા.
તા હેડા અમારા લઈ લેજો યાત્રા પડે.
એ હારે હો તાન રિક્ષા લઈને જવાનું ને એક લેબના ભાવ મારવે પડે તો એક
હા હેડા હવે રિક્ષા લઈને હા તો લેતા આવીએ તો. મેહુલભાઈ આપણો દોયડું ખેંચવું પડશે, શેલ બંધ થઈ ગયો હમણાં તો.
શેલવાળી એક દોયરાવાળી એ હા દોયરું ખેંચી નાખ્યું
ભાઈ હું દોયડું લેતા આવું. તમે મેહુલજી જોડે દોયડું ખેંચાવું શું ખેંચે શીખર? ચાલો મેહુલભાઈ ઉભર હું ભરી આલું બસ તમે ખેંચો.
લાવજો. હા ભરાવો તા.
બમ બમ ખાવા નહીં કે
એ વાત સાચી. આ તો હાથ પાઈના ના ખાધું
કોઈ ના થાય.
શું કોઈ ના થાય યાર. તમારે કોના ફોન આવે છે તારે?
આ તો યાર રિક્ષા હા વધીઓ માટે ફોન આવો કરે.
એ વાત સાચી.
ઉભા રહે, હું ત્રીજા રાઉન્ડે કહું ને ખેંચજો.
એ હારું હા,
હા ઉભા રહે, ઉભા બે રાઉન્ડ હું ખેંચું, ત્રીજા રાઉન્ડે ખેંચી નાખજો.
એ હારું.
હા સારું થઈ ગયું.
હા એટલો બેવું પડશે. હા, એટલું જ બેહવાનું એમાં કે કેટલો બેહાડી. તમે જબ્બર લાવી દીધી હવે રિક્ષે
ના તો લાંબી પડે યાર, તો કર
ભારતીય જબ્બા મારા હતા તમે.
વર્ધી આવે તો જવું પડે, આ તો ઘરનું તો હેડી જાય,
કેટલો ધંધો થતો હશે આશરે? હજાર બે હજાર થાય
એટલાનો થઈ જાય આશરે.
તો મારાથી બે હજાર ધંધો થાય મહિના ત્રીસ દુ હાઈટ નહીં સીધા.
ના ના, રોજ રોજ એટલી વર્ધી ના મળે ને યાર.
ના તો અમુક હા ત્રીસ ત્રીસ હજારનું કોઈ ડીઝલ ના ખાય કોઈ તમારે.
ડીઝલ તો ના ખાય પણ વર્ધી તો આપી જો.
હા,
વર્ધી આવવા ઉપર જાય
એ વાત સાચી.
તમારે. ઉતરો તા
હા, ઉતરી
લેબડો તો આ પડ્યો જો, તમારો એમાં જ પડે.
તો અમારે એક ભારો હોય પડે
લે તને લઈ લઈએ,
નાખો તાને.
લાયો કોઈ બોધવાનું તમે?
અમારે બોધેલું જ છે, આ તમારો હશે. આ તો
ખબર નહીં યાર, કે પેલું પડ્યું રિક્ષામાં લેતા આપો.
ડોશીને ઉપર તો જોરાવતી આ ઉપરા મોકલો. કેવું ડેગુ આલ્યું પાહું.
એ તો આ ભાઈ રિક્ષા નહીં કમાઈ જતી. લેવા પકડો,
બધું મારે કરવાનું,
તમારે લઈ જા નહીં યાર.
લઈ તો જવાનું.
તા
આ તો મફત નું, એમાં કેટલું કામ કરાવી.
મફત તો યાર. ચાલ તમે યાત્રા લઈ જજો.
આપણે ગોડા ડાયરેક્ટ નાખી દેવાનો હતો.
એટલો તો ના ફાવે,
એ બધું ફાવ. લે આગળ
આગળ નહીં ડાયરેક્ટ એમને એમ નાઈ દે ને.
લે બધો
આવ તો મને નિફાવતું યાર.
ખૂબ ફાવશે તાન તમને.
આ તો સીધું નાખતા જ આપણે.
લ્યો પકડાવ.
એક લેબડા ભાવ ઉપાય કે તને આ શું કરવાના જીવનમાં?
નહીં ઉપાડે તો નાખે જ ખરા યાર. મેહુલભાઈ તમે ખરા હો. હું વળી રહ્યો, વાંધો નહીં. નહીં અંદર યાર. મેહુલભાઈ તમે જાણો કે એ સાઈડથી ફાવશે સારું.
શું વાંધો? ઉપર ચડજો તમે, ચડો કે ઉપર તમે? ના ના, હોય ના પડતા પા.
તમે ચલાવી લેજો રિક્ષા. આગો જ કરો યાર. સરગીરે ટેકો નહીં કરતા તમે હો યાર.
એ ચાલશે તો વાંધો નહીં.
તો પડશે નહીં.
હવ
હા તા એમને એમ રહ્યો થઈ લઈએ.
હવ ખોલજો. આ ઘરનો એ લોહી પી જાય નહીં.
હા સાચી.
આ લેબડા ને બેબડા આપણા મોંએ આવે ગયો.
લઈ લઈને આવતા સારું.
લે દેખાતું નહીં, શાંતિ શાંતિ ચાલવો. મારું કાઢેલું પટી ગયું, ઓગળી ગયું.
હા મેહુલજી તમે ભારો તો લે હતા.
હા ઉતાર લો. હા હા પણ મારે હોય હમણાં લઈ જાઓ.
ઓ રાખો તમે લઈ જજો મોડા રિક્ષા હોય જ પડી.
એ હારું, એ હારું.
અરે હતા હેડો તા ઘેર જઈએ તને.
હેવો તાર. હા હેવો, હું ઘેર જાઉં.
સારું. એ મેહુલભાઈ ભાઈ વાત કહો તમને.
હા હા બોલો ને.
અરે અમે હાથ દુખાય આ સાઈડ નહીં
તે ઘરે બહુ ખાતા છે તમે.
પણ કોક કોક દાડો જ દુખે. કોઈ ખરા તમારા ધર્મમાં કોઈ દોડો બોડો મંત્રી આવે એવો?
એ હો, આ કુલદીપભાઈ ને વચ્ચે ઉપર ને તે ઈવાની ચોક ભુવા જોઈ બાધા લઈને મટી ગયું.
એવું તે નંબર મંગાવો, આપણે વાત કરીએ જઈએ હોય વાત કરો.
હા લા, હું ફોન કરું કુલદીપજી.
કમ્પ્લીટ થઈ જાય ખરા?
એ તો ઈવન થઈ ગયું છે ને હવે. હાલો.
હા બોલો બોલો.
કેટલા
કે આજ તો રવિવાર.
આપણા તમે આપણે દાંત મંત્રાય તે મટી ગયું તમે?
હા, વો પેલા ઓનલાઈન બહુ જોડે મંત્રાજી થઈ ગયું કમ્પ્લીટ.
હા, તો નંબર આલો કઈ વાનું.
નંબર હારો કરું એટલે ટેક્સ્ટ મેસેજ કરો હેડો તમને નંબર.
હા, મેસેજ નાખો.
કમ્પ્લીટ થઈ જાય ખરા?
હવે ઈવન થઈ ગયું.
એવું
એ કહેતા હું પેલા દા નીકળી ગયો ઘર આગળ થઈ તે કહેતા કે અમારે થઈ ગયું, એટલે પછી આ તો કહું લાવ વાત કર લો.
આવ્યો નંબર જોજે,
હવે આવી ગયો, લગાવ.
લગાવો ફોન તને.
હાલો
બોલો.
ભુવાજી બોલે?
ઓ ઓ ડિજિટલ ભુવાજી બોલે.
આપડે તમે પેલા દાંત મંત્ર
ઓ ઓ મંત્રી હે.
તમારો ચાર્જ શું લ્યો?
ચાર તો એ ભાઈ કહીએ પેલા તમારે કોમ કયો.
આપડે પેલા દાંત મંતરવાની હતી.
મંત્રી દેખું ને મંત્રવાની કયો.
અમારે પેલા બાજુમાં રહીને પાડોશી યુવાન.
એ પાડોશી ફોન આપો તાન.
લ્યો હાલો.
મને દાંત મંત્રાવ્યું. હેલો, હા
હેલો,
એ પારે નું અમારે.
બોલો બુવાજી.
તમારે શું થયું? દુખવું કોમ
દાંત દુખે હમણાં થોડા દાડા.
ના દુખો તો ઓનલાઈન મંત્રી દો તાન.
હવે મંત્રી દે.
હા, તમે એક કામ કરો, ફોન સ્પીકર ઉપર રાખો.
હમ થઈ જાય ખરા ને?
હો હો થઈ જાય ફોન. તમે જે ફોન આપી ના આપી દો ને, તમે બે બે હાથ ખુલ્લા રાખો.
સારું લ્યો.
હવે તમારી ચી બાજુ દા દુખાયો?
હા સાઈડ ડાબી સાઈડ નહીં.
ડાબી સાઈડ, ડાબી હાથની જે દાઢ હોય ને એના નીચે કમ્પ્લીટ હાથ રાખો.
હમ લ્યો.
અને પેપરાનું પોદું હોય તમારા જોડે એકલા, પેપરાનું પોદું લઈને એક નીચે રાખો તમે ખાલી.
ના એ તો પછી કરી દઈએ જ નહીં ચાલે.
પછી ને અભી ઓનલાઈન મંતરવાની તાન
હા ઉભા લેતા આવતા.
લેતા હતા.
લે લીધું.
એ જે દાઢા નીચે હે ને રાખો.
એટલે અંદર મોઢા મેલું કે બહારથી?
ના બાઈથી.
બહારથી
હા
લે.
રાખજો, બે મિનિટ હું વિધિ કરી લઉં.
હમ કર લે.
હલો, વિધિ થઈ ગઈ.
હા તે હવે આવું કરું કે?
હવે મૂકો ને એકલું કરજો.
હા બોલો.
મટી જાય ને તો કૂતરા છે ને બાજરી રોટલો નાખજો.
સારું, અને લઈ લઉં હવે? આખો નાખો હતું.
એ તો આખો જ નાખવાનો. અને બીજી વાત સાંભળો, અને એ તમારે કમ્પ્લીટ થઈ જાય તો ત્યાં ચોકમાં જઈને લીલું મરચું આવે, લીલું મરચું એનું તળીને ઘઉં રોટલી બે મિક્સ કરી નાખી આવજો ત્યાં ચોકમાં.
હા હમ હમ આના આના લઈ લઉં હવે?
હવે લઈ લઈ તો હવે વાંધો નહીં.
હા લ્યો.
હા, જે દાડે મટી જાય, કમ્પ્લીટ થઈ જાય એ ટાઈમે ફોન કરજો તાર.
હમ એ હારું.
એ હારે.
મેહુલભાઈ કમ્પ્લીટ થઈ જ તો જાય ને.
હા હા, એ પેલો મંત્રાય પછી ફોન કરીએ તો તમે
અને ના થઈ તો બીજે ભુવાની વાટ લાગી જા.
તો કરીએ એનું હે પછી એ તો
આમ પૈસા લઈને પછી કોમ તો થવું જોઈએ કે.
પછી ફોને ચાલુ ચાલુ રહેશે તમે.
અલ્યા કાપા કાપા ના લોચા વાગી જા. અરે તમે બસ મળીએ.
હા હે હતા.
અરે.